અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલને ગુજરાત ગાર્ડિયન કંપની દ્વારા સીએસઆર ફંડમાંથી એન્ડોસ્પાઇન યુનિટનું અનુદાન આપવામાં આવ્યું હતું અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ન્યુરોલોજી વિભાગ માટે ગુજરાત ગાર્ડિયન કંપની દ્વારા એન્ડોસ્પાઇન યુનિટનું અનુદાન આપવામાં આવ્યું હતું એન્ડોસ્પાઇન યુનિટ અદ્યતન ટેકનિક દ્વારા મણકાના રોગો અને પીઠ દુખાવાની ખૂબ જ સુચારુ અને પીડા રહિત સારવાર માટે આશીર્વાદરૂપ બનશે જેના કારણે દર્દીઓને વધુ ગુણવત્તાસભર અને અસરકારક સારવાર પ્રાપ્ત કરશે આ કાર્યક્રમમાં ગુજરાત ગાર્ડિયનના સાઇડ હેડ ગૌરવચંદ્રા એચ આર હેડ યતીન છાયા ફાઇનાન્સ હેડ અમિત ખત્રી પ્રોક્યુરમેન્ટ મેનેજર જીપી પી સિંઘ મેડિકલ ઓફિસર ડૉક્ટર ઈ પી શરનાયા રવિ જેઠવા તથા હોસ્પિટલ સમિતિ સભ્ય હિતે આનંદપુરા અને અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા આ અંગે જયાબેન મોદી હોસ્પિટલના ન્યુરો સર્જન ડોક્ટર જયપાલસિંહ ગોહિલે જણાવ્યું હતું કે સમગ્ર ભરૂચ અને નર્મદા જિલ્લામાં સર્વપ્રથમ પીઠના દુખાવા સંબંધિત સારવાર આપવા માટે આ ઉપકરણો આશીર્વાદ રૂપ સાબિત થશે ફર્સ્ટ ઓફ ઓલ થેન્ક યુ ગુજરાત ગાર્ડિયન ફોર પ્રોવાઇડિંગ ધ સચ લેટેસ્ટ ઇન્સ્ટ્રુમેન્ટલ આપણે જે અત્યારે એન્ડોસ્કોપિકના ઇન્સ્ટ્રુમેન્ટ આવેલા છે તે આપણને સ્પાઇન સર્જરી માટે યુઝફુલ છે યુઝ્યુઅલી અત્યાર સુધી કેવું છે કે ઓપન સર્જરી થતી હતી કે જેમાં મોટો ઇન્સિડન્ટ આવે અને બોન વર્કને બધું ઘણું વધારે હોય પણ હવે એન્ડોસ્કોપિક દ્વારા તમે માત્ર પાંચથી સાત એમ હોલથી હુલથી મેજોરિટી ઓફ સર્જરી તમે કમ્પ્લીટ કરી શકો જેમાં પેશન્ટને મોસ્ટ બહુ બેડ રેસ્ટની જરૂર રહેતી નથી ટ્વેન્ટી ફોર અવર પછી મોબિલાઇઝ પણ થઈ શકે અને યુઝલી હોસ્પિટલ સ્ટે પણ જે યુઝઅલી ત્રણથી પાંચ દિવસનો હતો ફોર્ટી એટ અવર્સનો થઈ જાય છે બે થી ત્રણ દિવસમાં ડિસ્ચાર્જ પણ કરી શકાય અને આ યુઝલી લેટેસ્ટ ટ્રીટમેન્ટ છે સ્પાઇન સર્જરી માટે જે લિમિટેડ સિટીમાં જ અવેલેબલ છે હવે એમાં આપણો અંકલેશ્વરમાં સમાવેશ થઈ ગયો થેન્ક યુ જયાબેન મોદીના ઉપસ્થિત મિત્રો અને જયાબેન મોદી તરફથી એમને જે આ એક સારું ઇનિશિયેટિવ જે લોકોને સારવાર આપવાનું અને સેવા આપવાનું જે ઇનિશિયેટિવ છે એક બહુ જ સારું ઇનિશિએટિવ છે અને ગુજરાત ગાર્ડિયન લિમિટેડ એની સાથે સંડોળાવેલી છે ફ્રોમ લોંગ ટાઈમ ઇનિશિયલી ઓલ્સો અમે વી હેવ બીન વર્કિંગ વિથ જયાબેન મોદી ટુ હેલ્પ એન્ડ સપોર્ટ ધ સીએસઆર ધેટ દેટ આર ટેકિંગ એન્ડ રિયલી એપ્રિશિએટ ધ રેલ એફર્ટ્સ દેટ જયબેન મોદી ઇઝ પૂટિંગ અપ એન પ્રોવાઇડિંગ આટલું બધું જે લોકોની સેવા માટે જે કાર્યરત છે અને ડેડિકેટેડલી તમે આટલું કરી રહ્યા છો એ બદલ ખૂબ ખૂબ અમે અમને ખૂબ આનંદ છે અને અમે એઝ અ કંપની એન્ડ સીએસઆરમાં અમે આ બધી વસ્તુઓ आगळ लई जवा मागीय आणि वी आर कमिटेड टू डू द थिंग्स कंटिन्युअसली आते वी विल विश जयाबेन मोदी टू डू लॉट ऑफ गुड वर्क अराउंड थैंक यू